મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો જો આજનો બ્લોગ હાવ નવીન થવાનો છે, કારણ કે અમે માંડવી વાવી એને યાથી લઈને એને અંદરનું બધું જ્યાંથી વેચાણી એ બેન અંદરનું બધું આવી ગયા છે. કેટલી કેટલી મહેનત અમારી. બસ આ બ્લોગ બનાવવાનું એ જ કારણ હતું કે એક ખેડૂત કેટલી મહેનત કરે પોતાના પાકને તૈયાર કરવા માટે. એ વિડીયો જો મજા આવી, આનંદ માણો વિડીયોનો. તો મેળું પર હેઠા આવી ગયા. આમ ધ્યાન રાખે, વીસી ગુસી હોય, પાટલા ભેગા થઈ ગયા, ધ્યાન બહુ રાખવું પડે. હા, મારો માર આવે જો પ્રેશર એમ હે બાકી.
હા, ભરે.
પાણી ભરવાનો મારો જ વારો આવે છે.
ભાઈ, મારે છાંટવાની દવાની, એને ભાઈને પાણી ભરવાની.
આને છાંટવાની, મારે પાણી. હા હા ધુવાડા બહુ કાઢે મિત્રો.
ફુવારા ચાલુ કરવા જોશે. પાણી હવે પૂરા થવા આવ્યા હે, વેલા મોડા થઈ ગયા હે.
તો કાપી નાખ્યું.
જો મિત્રો,
જો ફિનિશિંગ નામી આવી.
કેવું સ્મૂથ કરી નાખ્યું ભાઈએ. કામના તો બહુ છે અહીં.
પાણી થઈ રહેવા આવ્યું ને મજૂરી ચાલુ કર્યું પડે, નકર એમાં આવે ચકરી લેવાની જરૂર છે. અહીંથી કાઢી નાખવાનો અકડિયાને અને બીજો સડાવી દેવાનો નવો. ચાટ પીલ દેવાનો, ચાટ મારી દેવાના. એ તો હાલો કરી લે. અમે જો કાઢવાની ટ્રીક બતાવી તમને. આડ મારીને ભરાવાનું. આકડીએ કટાઈ ગયો જો તમે, આ નીકળી ગયો જો. ચાલો એ અમે કાઢી લે, પછી તમને મળ્યા આગળ. જો આ સડાવી દીધો આકડીયો, બે જાટ મારી દેવાનો, નવો આકડીયો ચડાવી દેવાનો. આ તમારે ખીલો બનાવી લેવાનો જો માપનો. ઠોકો હાલો,
એમાં પકડ દો ઘણને.
ધીરે ધીરે હળવે હળવે મારતું જવાનું, જાટ થતો જાય, બનતો જાય. જો જો ફિટ થઈ ગયો મસ્તીનો, થઈ ગયો નવે નવું. આને કહેવાય વેસ્ટમાંથી બેસ્ટ. ચાલો હવે મળ્યા આગળ. જોજો આંગળી આવી પાણી આવી છે. હાલો તો વળી અમે અહીંથી જાય ને ઘેર પૂગી જાય. જો લાંબુ હે ભાઈ અમારે વખીનું, કેવી ફોરી પડે ને ભાઈ. હા
હા પોર્યો
તો ભલે લે, એને હું ભેગી કરું, મને ખબર
ઘેરી કરવા વારો આવે.
ભેગી કરવા વારો હોય, મજૂર નથી જડતા યાર. તમારે કોઈ ધ્યાનમાં હોય તો મોકલી દો આ બાજુ, વધારે હોય તો.
મોકલજો એને કે થોડા ઘણા દસ બાર એક દી મોકલી દો ને.
હા જો અમે પાડોશી ચાલુ કર્યું. હાલો તો લઈ લે, અમે વાહે રહી ગયા.
તો ફાલજો તમે હે તમે હે રે અમે એમ તો તાકાત વાળા મોર થઈ ગયો.
પચાસ. હાલે તાકાત વાળા બહુ રહ્યા ને.
હલે તારા એટલે જા વાહે રહી ગયો મારો વિડીયો ઉતારવાનો. મુગ્ગાભાઈ નીકળી ગયા જો તમે. હાલા ફટાફટ કર. ચાલુ કરી દીધું આપણે એટલી કટકીમાં. એ પણ પાછો જીવો તો તારો વાંક નથી. માંડવી ખેરી જો ભાઈ, પાંચ ભર કરી લીધા, પાંચ ભર કરી નાખ્યા જો. હવે આ છઠ્ઠો થાય, હજી બાકી જ છે આ કટકાને, ઓલા કટકાને બાકી રહી ગયા. મૂકી દીધો. વાહ ભાઈ વાહ. બાકી કહેવાનું છે કઈ કે કે
ફરવા રહેવા
ભરતા વિડીયો ઉતારો, નકર ભરતા હું સેકન્ડમાં વાર દઉં. સરખું માંડી દ્યો નામ,
આનો કરું ને જારીનું કરું કે નથી કરું? આગળ જારીનું કરું કે નથી કરું? હા કર જારી. હા પગથી કરી કે કરવી પડે ક્યાં?
એ તમને ખબર હો.
હા ફોન આવે ને રાખી દેજે. બસ લે અહીં રાખ.
હવે ટાયર ના કાઢતા. હાલો કાઢો, હલો નીકળી ગયું. પિન કાઢી લીધી. ઉતરી જા, ઉતરી જા તું. નીકળી ગયું જો, સમજાવ ગયો.
બસ ટાયર
ઓય હા ટાયર કાઢ. રિપેર કરવાનું કામ ચાલુ કરી દીધું. રિપેર થાય છે. આ જારી પગતી કરી જો. આ હાકડી હતી આ હે ને, પેલા હતી ત્રણ આંગરની, પગતી કરી દીધી. વેલ્ડિંગ કામે ચાલુ કરી દીધું.
અલ્લા તો ચોહમાં ચોહમાં રહેતા તમે.
ચોહમાં હા ચોહમાં આવી પટ્ટી તૂટેલ હતી ચડાવે. હાલે હાલે
શું આવેલા આમાં?
તને આવે, અમને કોઈ સોટ ના આવે. હું પકડીને જ કરતો હતો, મને કઈ ના આવે. તને કેમ સોટ આવતો હોય?
એ ઓલું રાખ ને, ઓલું વેલ્ડિંગ વાળું છે ને, ટોચ, વેલ્ડિંગ ટોચ છે ને.
આવી ગયું જો, ઓઇલ બદલાવાનું ઓઇલ. જો દેખાડો અંદર, ઓહો અંદર માલ ભર્યો ઓઇલ,
હા, પણ બસ.
પાણી વાળું હે ઓઇલ, તે બદલા નાખી. પાણી ક્યાંથી આવી ગયું અંદર?
વરસાદનો
પણ આ ઢાંકલ હતું મશીન તો.
એ ગમે ને કરી જાય.
જો મશીનના લોઢા જો તમે, એમ બાકી લોઢા છે.
લોઠા છે હવે આ
હવે નીકળ્યો. ઓ કદરો નીકળો. હા હવે સમજાણું. એ જોઈએ ડટો મારેલો છે,
ડટ્ટો મારે.
તે ખોલ નાખ ડટો. હમ ઉપડો ઉપડો, લાવો યાર. જો ઉપડો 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 ને ધીરે કે ઉપડો તો મેં ગયો નકર તો મોરો ફૂલ ઉપડો. જાજો હાલા એક હાલ હલરે આવી ગયા જો. બાય બાય બાય. હા ગયો ભર. હાલો તો વળી આ ઘર કાઢી નાખી. હવે કયો ભરવાની? દાદા કચરા આવી ગયા, કચરા આવી ગયા ભાઈ. સુવા ગયા નહીં ભાઈ, ઠપકાવું પડશે ભાઈ, ઉપડી જાય. હાલા સુવા ગયા કચરા આવી.
તો હવે હાલો.
હું
માંડવી ન મંડો.
નીકળતી નથી કામ આમાં. કોક કોક નીકળે, કોક કોક કુંજુ હાટું રાખ દે. આ નીકળી ગયો, આ તોડવો થોડો થયો. વાહ ભાઈ વાહ, ઓ ભાઈ માંડવી ભાઈ છે. હું હે કૃષિ વિકાસ દી ચાર ભુજા માલકો ભાઈ હું. હા, થોડે તૈયારો વીણી નાખે. લાંબી ચોખ્ખી થતી જાય માંડવી. જો હલતો રે, હલતો રે. હાલ ફરવા લાગુ, તું નાખતો જ, હું ફરતો આવું. હાલો તો હું ફરતો આવું ને આ નાખતો આવે તો હેલું પડે. ટોલી ભરી દીધી, જો લઈ લે હવે અંદર. આવીએ ને તો આપણે દઈ દે. હું અત્યારે તિજોરીમાં મૂકી દઈ, જો બેસી જાય. વાંકો હેરો ન કરતા પાર ત્યારે બસ બસ, હવે ડીગીયો વલ્લો મને માર સરખું માર. જા દે, જા દે, આમનું કર. બસ જા દે ઉમણું. બસ બસ, એક ટાઈમ દંગણું દેખાઈ ગયું તું મને અડાડી દે. એક તો ભાઈ ઊભો હે, ખરી પડો. હાલો બીજું હું. ઓહો, ના ના, પરફેક્ટ રહે. આ દવા પીવાની હે? મુંડો ના આવે. જો આ દવા છાંટી નાખ લે, સુગંધ ભારી આવે, મીઠો મીઠો. આ તિજોરી છે. જો માંડવી જોખવા આવ્યા છે, પાછળ ખટારો દેખાતો હે તમને, દેખાડો. હાલો, માંડવી જોખે છે અંદર. ચોથો થર લાગે છે.
હા, એને લેવો જ પડે. હાલો, એસે દેખાણું, એસે શું હાલ છે? યુટ્યુબમાં આવી ગયા તમે?
યુટ્યુબમાં આવી ગયો.
હા, યુટ્યુબમાં.
ઘેર જઈને જોવું આપણે.
હા, તો જ સબસ્ક્રાઈબ કરી નાખજો બધા.
જો આ એક ભાઈ શેરીયું ભરે અને એક ભાઈ કાંટે ચડાવે અને પછી આ ભાઈ આમાંથી કાંટો કરે.
હા હા, ચોરી પકડે ડાયરેક્ટ ખટારામાં.
આ ના ભાઈ પછી ચોરી ખીલી અને એની નાખી હવે ગાડીની.
હા, ખીલવાની ટેવ જો તમે ખાલી.
જય શ્રી કૃષ્ણ બધાને.
હા,
અમારે જો આજે માંડવી ગોતવા આવ્યા
હતા પર નહીં.
રાવલના મજૂર છે.
હા, ચોથો સળિયો કમ્પ્લીટ થઈ ગયો પૂરેપૂરો. અમારે વળી ઘણું ચડી ગઈ, ભરાઈ ગઈ ગાડી. લે પૂરે પૂરે. હાલો, જાય ગાડી જો. અરે ભાઈ, દબાતી જાય ગા. ભાઈ કે લીવર તાણ છે થોડું, હાલ છે ને એને બેસી જાય, વજન બહુ છે માંડવી. ભાઈ ભાઈ ઉપર બેઠો જાય જો. તો આ હતી અમારે ચાર મહિનાની મહેનત. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. એડિટિંગ કરવામાં બહુ સમય લાગ્યો એટલે આજનો વિડીયો ના આવ્યો. બાકી માંડવી અમારે સાતસો મણ થઈ. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં એવો સપોર્ટ દેખાડજો, મને મજા આવી જોઈએ. સપોર્ટ પૂરેપૂરો દેખાડવાનો છે આ વિડીયોમાં.